Hello દર્શક મિત્રો, મારું નામ છે ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા. તમે બધા ઓળખો છો પ્રેરણાનું ઝરણું પુસ્તક, જે પંદર લાખથી વધુ ચોપડીઓ વેચાયેલ છે, દસ ભાષામાં અવેલેબલ છે. એકસો પચીસથી વધુ પુસ્તકો લખેલા છે મેં. હું આમ તો રાજકોટનો રહેવાસી છું, પણ અત્યારે અમદાવાદ રહું છું. મારી સાથે અત્યારે બેઠા છે ડૉક્ટર અમિત મારુ કરીને, જેમણે મારી સાથે એક પુસ્તક લખેલ છે જેનું નામ છે રીરાઇટ your life script. આ લાઈફ સ્ક્રિપ્ટ એટલે શું કે આપણા જીવનની એક પટકથા હોય છે. જેમ ફિલ્મોની પટકથા હોય છે ને, એમ આપણા જીવનની પટકથા હોય છે અને પટકથા પ્રમાણે જ આપણે બિહેવિયર કરતા હોય છીએ, વર્તન કરતા હોય છીએ અને આપણા જીવનમાં પરિણામ આપણને વર્તનમાંથી મળે છે. જો આપણને ખોટું પરિણામ મળતું હોય, આપણે બધી રીતે દુઃખી હોય, આપણી તંદુરસ્તી સારી ન હોય, પૈસાના પ્રોબ્લેમ હોય, રિલેશનશીપના પ્રોબ્લેમ હોય, તો સમજી લેજો કે આપણી સ્ક્રિપ્ટ ખોટી લખાયેલી છે અને એ સ્ક્રિપ્ટમાંથી આપણું બિહેવિયર થાય છે જે આપણને દુઃખ આપે છે. તો મિત્રો, જો તમારે દુઃખમાંથી સુખમાં જવું હોય તો તમારી જે પટકથા અંદર પડી છે, અદ્રશ્ય પટકથા, એ તમારે સમજવી પડે અને એને ફરીથી લખવી પડે અને એ પોસિબલ છે. એના ઉપર જ અમે પુસ્તક લખેલ છે, મેં અને ડૉક્ટર મારુએ. ડૉક્ટર મારુ, તમે વધારે કહેશો આ પટકથા એટલે શું અને બુકમાં શું શું ઇન્ફોર્મેશન છે?
યસ, નમસ્કાર દોસ્તો મિત્રો. સૌપ્રથમ તો પટકથા એટલે શું? આપણે જોયું હશે કે ભાઈ એક સામાન્ય છોકરો કે જે સાયકલ ચલાવતો હતો ને એ અબ્દુલ કલામ બની જાય છે. સ્ટીવ જોબ્સ કે જે એક રિજેક્ટ થયેલા વ્યક્તિ હતા, તેમ છતાં એ ફરીથી પાછા એપલ જોઈન્ટ કરે છે અને નંબર વન ટેકનોલોજીમાં એ બાદશાહ બની જાય છે. માઇક્રોસોફ્ટના જે બિલ ગેટ્સ છે એમને પણ રિજેક્ટ કરેલા હતા અને એ પછી પોતાનું કોમ્પ્યુટરની દુનિયામાં એક સામ્રાજ્ય બનાવે છે. આ બધા જ લોકોની તમે લાઈફ સ્ક્રિપ્ટ એટલે કે એની લાઈફની જર્ની ઓબ્ઝર્વ કરશો તો એ લોકો એવા હતા નેવર ગીવ અપવાળા. એણે જ્યારે એ લોકો બાળપણમાં હતા ત્યારે કંઈક ને કંઈક પોતાના સબકોન્શિયસ માઇન્ડિંગ માઇન્ડમાં પ્રોગ્રામિંગ કરીને પોતાની એક પટકથા, એક લાઈફ સ્ક્રિપ્ટ લખી નાખી હતી અને એના અનુસંધાને જ એનું એ વર્તન હતું. મિત્રો, આપણી લાઈફની અંદર આપણે જ્યારે નાના હોઈએ છીએ ત્યારે ડે વનથી, આપણા જન્મથી લઈ અને તરત જ આપણા સબકોન્શિયસ માઇન્ડમાં ભગવાને આપણને જે એચડી કેમેરા આપ્યા છે એના દ્વારા આપણે બધું રેકોર્ડિંગ કરીએ છીએ. આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આપણા સરાઉન્ડિંગ્સના હિસાબે બધા જે અનુભવો, લાગણીઓ હોય છે અને એના આધારે એ બધું પ્રોગ્રામિંગ કરતા હોઈએ છીએ અને એના હિસાબે જ આપણી એક બિલીફ સિસ્ટમ બનતી હોય છે. આ બિલીફ સિસ્ટમ જે છે એ બેઝ છે, પાયો છે. એના આધારે આપણી જે બુકની અંદર અમે સમજાવ્યું છે લાઈફ પોઝિશન બનતી હોય છે. બે લાઈફ પોઝિશન બનતી હોય કે હું સારો છું કે સારો નથી, પછી બીજું દુનિયા સારી છે કે દુનિયા ખરાબ છે, અને આના આધારે ચાર કોમ્બિનેશન બને છે. આ કોમ્બિનેશનના આધારે થિંકિંગ પેટર્ન બને છે. એ બી ચાર પ્રકારની હોય છે, વિનર અને લૂઝર. તો બે લાઈફ સ્ક્રિપ્ટ હોય છે, વિનરની લાઈફ સ્ક્રિપ્ટ અને લૂઝરની લાઈફ સ્ક્રિપ્ટ. જો વિનરની લાઈફ સ્ક્રિપ્ટ હોય તો આપણે એક સફળ વ્યક્તિ બની શકીએ છીએ અને લૂઝરની લાઈફ સ્ક્રિપ્ટ હોય તો આપણે બધા આપણું જે વર્ક હોય છે એ નેગેટિવ હોય છે, જેનાથી આપણને ખુદને પણ નુકસાન થતું હોય છે અને સમાજને, દુનિયાને પણ નુકસાન થતું હોય છે. તો લાઈફ સ્ક્રિપ્ટને સમજવા માટે આપણે ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસ નામનો એક સબ્જેક્ટ છે જે એરિક બને એ ડિસ્કવર કર્યો હતો. અને આ સબ્જેક્ટ્સની અંદર ઘણા બધા એવા પાસાઓ છે કે આપણી લાઈફ પોઝિશન, ટ્રાન્ઝેક્શન શું છે, સ્ટ્રોક શું છે, આપણા ત્રણ પ્રકારના ઈગો સ્ટેટ આવતા હોય છે, તો એ ઈગો સ્ટેટ શું છે, આ બધી જ વસ્તુનું જો આપણે એકવાર એનાલિસિસ કરીએ તો આપણને ખ્યાલ આવશે કે ભાઈ આપણી જે લાઈફ છે એની પટકથા શું છે, કેવી રીતે લખાયેલી છે અને એ પટકથાને સફળ એટલે કે વિનરની લાઈફ સ્ક્રિપ્ટ કઈ રીતે લખવી એના ઉપર આપણે એક્શન લઈ શકીએ.
મિત્રો, એક ઓર વાત કરું તમને હું. આપણે બધા એકબીજા સાથે રમત રમતા હોય છીએ. કઈ રમત? ક્રિકેટ અને ફૂટબોલની નહીં, સાયકોલોજીકલ રમત, મનોવૈજ્ઞાનિક રમત. જ્યારે આપણે પણ મળતા હોય છીએ કોઈ પાર્ટીમાં, કોઈ લગ્નમાં, ત્યારે. અને આ રમત માટે એક પુસ્તક લખાયેલ છે, Game People Play. Eric Berne, જેણે ટ્રાન્ઝેક્શન એનાલિસિસ શોધ્યું, એણે આ પુસ્તક લખેલ છે. અને આમાં આ બધી રમતો સમજાવવામાં આવી છે કે આ કઈ રીતે આ રમતો રમાતી હોય છે. કદાચ તમે પણ રમતા હશો અથવા તમારી સાથે કોઈ રમતું હશે. જો તમે આ રમતો વિશે જાણશો ને તો તમને ખ્યાલ આવશે કે તમે રમતા હતા કે નહીં, તમે રમો છો કે નહીં અને બીજા રમે છે કે નહીં. આ બહુ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. તો તમારે જો આ બધું સમજવું હોય તો અમે પુસ્તક લખેલ છે રીરાઇટ your life script, એમાં આ બધું લખેલ છે. ખાસ વાત એ છે કે આ ગુજરાતીમાં પુસ્તક છે. અત્યાર સુધી ગુજરાતીમાં આ વિષય પર કોઈ પુસ્તક નહોતું આવેલું. ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં લખેલું છે. પણ એ મારી વર્ષોથી આ ઈચ્છા હતી કે આ સબ્જેક્ટને ગુજરાતીમાં, સરળ ગુજરાતીમાં સમજાવવામાં આવે. તો મેં અને ડૉક્ટર અમિત મારુએ આ લખી છે પુસ્તક. અને તમને જો આમાં ઇન્ટરેસ્ટ પડે તો જરૂર લેજો. અમેઝોન પર અવેલેબલ છે, બધી જગ્યાએ અવેલેબલ છે. અને પછી તમે અમને પ્રતિભાવ આપશો આપશો ને? See you then, bye bye.